હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજ તો ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો છે, કારણ કે તબિયત સારી નથી એટલે. આજે 5 કે 6 દિવસ પછી તબિયત સારી થઈ છે આવી, એટલે આજ તો ફરીથી વ્લોગ બનાવી દીધો. હાલ તો રિહાન અને હું બેઠા છીએ. મારા રિહાનભાઈ બધું મારું કટલરીનો સામાન લઈને બેસી ગયા છે. આ ફેદવા માટે જ સ્પેશિયલ કેટલું બધું રોયા. એ રિહાન, જુઓ, એ લિપસ્ટિક લગાવી છે. લિપસ્ટિક લગાવીશ તું? એ હું આવી ગયું? લિપસ્ટિક લગાવી છે, લિપસ્ટિક. ઓવા, ઈવાન લગાવવાની? હા, ઓવાના જે તને જોવા ઈવાન લગાવવાની છે. ઈવાન, મારી રિહાન દેખાય છે ત્યાં તો. ઓવા, મારી રિહાન દેખાય છે. રીસ તો એટલી બધી ચડે છે ને, ના પૂછે નહીં. બધું આ બધું ખેદન મેદન કરીને મૂકી દેશે. હાજી વસ્તુ હોય તો લેવાની, નકર ખર્ચો માથે હોય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ઘણા દિવસ પછી બ્લોગ બનાવે છે એટલે બોલતા ઓછું ફાવશે પાછું, હતું એવું ને એવું થઈ ગયું છે. મમ્મીને તો કોઈ હાજર છે નહીં હાલ. મમ્મીને બધા મજૂરી ગયા છે, રિહાનના પપ્પાને નોકરી ગયા છે. અમે રિહાનને બેસીએ. તે રિહાનભાઈ તો અમારે ટાઈમ પાસ કરે જોઈએ છે, એના અંગાત મારો ટાઈમ પાસ થઈ જાય છે. ના રિહાન, લિપસ્ટિક લગાવી તું? એ લિપસ્ટિક હે જઈએ બા. રિહાન તો રમે છે એટલે કોઈ હોતું નહીં એમ. તો તડકો પડવા માંડ્યો છે, બહાર આવવું એ ગમતું નહીં. બીમાર હતા એટલે થોડા દાડા પાનની અવાજ લીધી છે એટલે સારું લાગે છે. હાલ તો તડકો જ તડકો કરી નાખ્યો છે બધો. તો ઉનાળો આવે એટલે તડકો બહુ જ પડે, એટલે બહાર આવીને બ્લોગ બનાવું તો ઓછું ગમશે એમાં. આમ જોવા બહાર આવી જીતી તો રિહાનભાઈ પાછા રોવા માંડ્યા, તો એમ પાછા ઘરમાં જતો રહીએ. તો પાછા એકલા છે એટલે રોવા માંડશે. અરે રોવા માંડશે નકા.
હાલ તો તાવનો વાયરસ બહુ જ ચાલે છે, એટલે બીમાર પડી ગયો તો આપણે એવો વાયરસના ઝપટમાં આવી ગયા હતા, એટલે બે ત્રણ દવાખાન બદલ્યા પછી હવે થોડી તબિયત સારી લાગે છે. મારા રિહાનભાઈ તો રમું છે, એમ જ રમવાનું ચાલુ જ છે. કામકાજ તો બીજું એમની એમ જ પડ્યું છે, પણ રિહાનને હું બે એકલા જ છીએ એટલે રિહાનને રાખવાનું છે પહેલાં, કોમ પછી કરીશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. રિહાનભાઈ તો એકદમ લિસ્ટીપ લિસ્ટીપ થઈ ગયા હતા, તે નવરાઈને પાછો એના એ કપડો આજ ફરીથી પહેરાવી દીધો છે. મીરા ને બે જણ તો ખેતરમાં રમું છું. એ રિહાન, ઓય આવતો રે, ઓય આવતો. જોઈએ રિહાન જોડે. માર છોકરું છે આગળ રખડે છે લ્યા. શું કરો બેટા રિહાન? એ રીહુ, જો આ ચોખ્ખા કરી દીધા છે મસ્ત, નવરાઈ ધોવરાઈ લિસ્ટીપ લિસ્ટીપ થયા હતા તે. અમાર મીરાબેન પણ આજે ભૂત જેવા ફરે છે, એ માથું નહીં ઓડાયું. હાય, જય માતાજી. ને એક અમાર ગોડિયું બેહી રહ્યું છે, અમારું નાનું છોકરું. હા બેટા રીહુ, એ રિહાન, એ જઈએ ઘેર. રિયાનભાઈ તો ખેતરમાં જ બેહી રહ્યા છે, એ તો ત્યાં જ રમશી. ડુંગળીનો તો ફૂલ બુલ આવી ગયો છે મસ્તન. જાસૂદને બે ફૂલ મસ્તન ખીલી ગયા છે. બા તો ખબર નહીં શું કરું છું. એમાં ભૂરી બેન એ વાહન ગોઠવીને બહાર આવશે. ભૂરી બેને કચરો ને વાસણ ને એવું કામકાજ પાલી ગયો છે. અમારે રીહુ ભાઈ આવી ગયા છે હોય કન પાછળ પાછળ ઘેર. એ રીહુ, આ રે લે, આ રે, આ રે, આ રે છોકરો. એવાની બે માસીઓ પાણી ભરવા ગઈ છે કુવા ઉપર. આમાં કુંવર પાઠો ના આવું છે. મીરા, ફુલાવર છે, કુબી છે. એ આમ મસ્તન થઈ ગયું છે, ફૂલ જેવું દેખાય છે મસ્તન.
તરબૂચ.
કુંવર પાઠો, તરબૂચ, બીજું છે ગલગોટો. એ રીહુ, તું કરે ટોમેટી. અમાર મીરાબાઈએ તો એક જ ટોકરમાં કેટલું બધું વાઈ દીધું છે. એ હાપ હાપ, એ રીહુડા, છી છે બેટા. હાલ તો રમવાનું ચાલુ છે. જુઓ, કોક બોલે ને એટલે એ ટોયકા પાડે છે પેલા. આમ પૂરી બેન શી ખબર શું કરશે. પેલા બે જણ તો પાણી ભરવા જશે, કપડાં ધોવા જોઈશે. મારે કપડાં ધોવાના પડે છે. વગણું વગણું ને તો હોચ કરી દીધું છે ભાઈ. મારે તો આટલો બધો કપડો હજુ ધોવાના પડે છે. કપડાં બપડા ધોઈ નાખીએ. અમે તો જો નાવાનું બાકી છે. અને વરસાદ તો આવવાય મંડ્યો. અરે હજુ પાણી જ ભરે છે રોશનીને તો. અને આ જુઓ, ધોકું લઈને. વરસાદ તો વાતાવરણ એવું કર્યું હતું, લાગતું નહોતું આવે એવું, પણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. બહુ એટલો બધો નહીં આવતો, પણ આટલો જેના ખેતીવાળું કામ હોય એમના તો બગાડ જ બધું. પવન ચડાય છે, થોડો થોડો આમ ચડાવે છે.
ઊભી રહેજો.
અને અમને બહુ હરખ છે વરસાદમાં પલળવાનો.
એ ભાઈ, આટલા યાદ રસાય છે.
લે માથું બદલ. લે લે.
એ ગોડા થઈ ગયા આમ વરસાદને જોઈને તો.
લઈ લ્યો કો કલર જાન તો કસ બોલ. મેલે જા, મેલે કસકો.
જોરી બેન અંદર ધક્કા લાવવાની.
મને નહીં ખબર.
તું છે.
આગી જા, પાણી ભર લે જો.
હું તો વાદળી લીધું.
આમ ગરમી બહુ જ દબાઈ હતી, ગરમી તો બહુ જ દબાઈ હતી, પણ હાલ તો એકદમ ઠંડુ કરી દીધું છે. પવન ઠંડો ઠંડો આવવા લાગ્યો છે મસ્તન. અને અરે માથું બંધિયાલું છે પૂરીબેન, મીરાબેન ને.
અરે નવ લાગે મારું.
પવન તો જુઓ.
બપોરની ગરમી બહુ જ લાગતી હતી, આમાં એકદમ ઠંડુ વાતાવરણ લાગે છે. થોડા સોટા પડે એટલે બહુ નહીં આવ્યો વરસાદ, પણ આટલી જમીન પલળે એટલો પેલો થયો છે. વાહ બીટુ, હા જુઓ, અમને મસ્ત અને ગમે છે આવું વાતાવરણ કરીશ એટલે. ના બેટા, વરસાદ આવ્યો? અમારા રિહાનભાઈ તો સમજણા થયા ત્યારથી પહેલ વહેલા વરસાદ જ જોયો છે.
પલળી ગયેલા.
ના બીટુ, વરસાદ આવ્યો? જુઓ, એમને તો બહુ જ મસ્ત ગમે છે.
હું પતા છે રે. આ પલળે.
સોટા થોડા થોડા આવે છે, પણ ઓન બે ઓન જોવા છે એ મજા પડી જાય છે. મીરાબેનને મજા પડી જાય છે અને રિહાનભાઈને મજા પડી જાય છે. એ રિહાન, હા નાચું છે લે.
ના તું.
રિયુ રિયુ, થોડા થોડા સોટા ચાલુ જ છે. જો હોય મસ્તી, અસલી મસ્તી તો હોય જ ચાલુ છે.
પકડી પકડી પકડી.
આ ગોડા થઈ જશે એમને જોઈને. જો એટલો વરસાદ પડ્યો છે. અહીંયા લેબડો છે ને લીલગરી છે, એટલે અહીંયા કોરું છે. હાલ સોટા પડવાનું ચાલુ જ છે ના બેટુ. જો આમાં કેવું દેખાવા માંડ્યું બધું, એકદમ હુકું હુકું દેખાતું હતું. આમાં સોટા હાલ ચાલુ છે એટલે હાલ તો સારું દેખાવા માંડ્યું છે મસ્ત. આ કૂતરું આવ્યું લે, કૂતરું બેટા, કુકુ આવ્યું. જો એ તો કુકર જોઈને આમ પેલું કરશે. વાયરોય ચડાયો છે આમાં. એ રિહાન હેડ, વરસાદ આવે બેટા, હેડો ના પલડાય. દોડ દોડ જ કરશે.
ચાલુ છે મસ્તી હોય કણ જ તો. અને આ ટોપી ચમ ફેંકી દીધી રીયુ ટોપી? રિહાનભાઈને મીરા હોય ને એટલે રમવાની મજા પડી જાય છે. આમ એકલો હોય એટલે બહુ જ હેરાન કરે છે. બદામ ઉપરથી પાણી ટપકવા માંડી. આમ તો કોના કોના ગામમાં આ વરસાદ ચાલુ છે, કોમેન્ટ કરીને કહેજો. ફેંકી દેવાની એટલે આમ પહેરી રહ્યો તું વગર ચોમાસે ઉનાળામાં વરસાદ ચૈતર મહિના. માયરો ફોટા આવશે થોડા થોડા. તો વ્લોગને આટલા જ એન્ડ કરી દઈએ. અમારે એન્ડ કરવાનો હોય એટલે અમારે મીરાબેન પહેલાં આવી જાય. <laughs> તો પ્લીઝ જેટલો શોર્ટ વિડીયોમાં સપોર્ટ કરો છો એટલો લોંગ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. ના મીરા, વિડીયો ગમે તો કરવાનું? જોરથી બોલ, આ સાઈડ આમ હમું જોઈએ.
લાઈક.
બીજું શરમ આવે. પ્લીઝ વિડીયો, જો તમને વિડીયો ગમતો હોય અમારો તો લાઈક કરજો ને શેર કરજો, અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, બાય બાય.